હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે એક યોજના વિશે મિત્રો માહિતી મેળવવાના છીએ. તો Pm mudra loan યોજના વિશે મિત્રો માહિતી મેળવશું. અને જો મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે વિગતવાર બધી ચર્ચા અહીંથી આપણે કરવાના છીએ. તો આપણે વાત કરીએ તો Pm mudra loan જે વ્યવસાય માટે 10 લાખ રૂપિયા સુધીની મિત્રો લોન છે મિત્રો આપે છે. કઈ રીતના લોન આપે છે, એમાં શું કરવું મિત્રો, એ બધી આપણે આ વિડીયોમાં વાત કરશું મિત્રો. જો વીડિયો ગમે તો લાઇક કરી દેજો મિત્રો અને શેર પણ કરવાનું ભૂલતા નહીં. આગળની પ્રોસેસની વાત કરીએ તો પીએમ લોન મુદ્રા વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી મુદ્રા લોન 2024માં મિત્રો દરેક ભારત સરકાર દ્વારા નાગરિકો માટે વ્યવસાય માટે દરેક નાગરિકને વ્યવસાય માટે મિત્રો લોન છે મિત્રો પૂરી પાડે છે. કયા કયા વ્યવસાય માટે અને કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કઈ રીતે ફોર્મ તમારે એપ્લાય કરવાનું, એ પણ વાત આગળ આપણે કરવાના છીએ. તો ખાસ કરીને વીડિયો બને રહ્યો. આજ વાત કરીએ તો ગુજરાત જે યોજના આપણા જે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મિત્રો, નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ યોજના શરૂ કરવામાં આવેલી છે મિત્રો. 50,000થી રૂપિયા લઈ અને તમે 10 લાખ રૂપિયાની લોન છે મિત્રો લઈ શકો છો. વ્યાજ દર કેટલું રહેવાનું છે એ પણ આગળ વાત કરશું ને કોણ કોણ લઈ શકે છે. તો પ્રધાનમંત્રી મુદ્રા લોન વિશે વાત કરીએ તો ધંધા કરવા માટે માંગતા બેરોજગાર નાગરિકો માટે મિત્રો સારી એવી ભંડોળ અભાવ છે, એના કારણે છે મિત્રો તમે સારું કાર્ય ન કરી શકતા, સારું કામ ન કરી શકતા, એના માટે યોજના છે મિત્રો બહાર પાડવામાં આવેલી છે. આપણે એક કોષ્ટક પ્રમાણે સમજવાનો પ્રયત્ન કરીએ મિત્રો. તો પ્રધાનમંત્રી લોન મુદ્રા યોજના વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા યોજના છે મિત્રો શરૂ કરવામાં આવેલ છે. અને આગળની વાત કરીએ તો નાના વેપારીઓ માટે 5, 10, 50,000થી લઈને 10 લાખ રૂપિયાની લોન. અરજી પ્રોસેસ ઓનલાઈન છે. આ વેબસાઇટ પણ મિત્રો આપેલી છે. તમારે કોઈ પણ અરજી કરવી હોય તો તમે અહીંથી અરજી કરી શકો છો. આગળની વાત કરીએ, જો શિશુ લોન હેઠળ લોન મેળવવા માંગતા હોય તો પણ તમને મિત્રો 5,000 રૂપિયા સુધીની લોન તમને આપી શકે. અને જો કિશોર લોન માટે છે તો 50,000થી લઈને 5,000 રૂપિયા સુધીની, એટલે સોરી, 5 લાખ સુધીની લોન તમને મળી શકે છે. અને તરુણ અવસ્થામાં મિત્રો છો તમે તો તમને 5 લાખથી 10 લાખ રૂપિયાની લોન મળી શકે છે મિત્રો. અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો એના વિશે દસ્તાવેજો વિશે વાત કરીએ તો Aadhaar card, PAN card, bank account જોશે મિત્રો, સરનામાનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, પાસપોર્ટના ફોટા અને મોબાઈલ નંબર. એટલા ડોક્યુમેન્ટ હોય મિત્રો તો તમે સરળતા મુજબ તાત્કાલિક લોન લઈ શકો છો. અને જો Pm mudra loan યોજના હશે, ઓનલાઈન અરજી મિત્રો કરવાની રહેશે. રસ ધરાવતા ઉમેદવારો મિત્રો અહીંયા આપણે ઓફિશિયલ વેબસાઇટ દર્શાવી દીધી છે. આ વેબસાઇટ ઉપર જઈ મિત્રો તમારે ફોર્મ એપ્લાય કરવાનું છે. ખાસ કરીને સ્ક્રીનશોટ મિત્રો લેવો તમે લઈ શકો છો, નો ડાઉટ, કોઈ પ્રોબ્લેમ નથી. અને તમે છે ફોર્મ મિત્રો ભરી શકો છો. એના માટે કયું ફોર્મ ડાઉનલોડ કરવું એ પણ જરીક આપણે વાત કરી લઈએ આગળ. તો ત્યાં એક એપ્લિકેશન ડાઉનલોડ ફોર્મનો ઓપ્શન તમને મિત્રો મળી જશે. ત્યાંથી તમારે છે અરજી સંપૂર્ણ ભર્યા બાદ ત્યાંથી છે જરૂરી દસ્તાવેજો મિત્રો અપલોડ કરવાના રહેશે, સ્કેન કરી અને ત્યારબાદ તમારે સબમિટ કરવાનું રહેશે. અને બેંકની ડિટેલ ને બધી જે પર્સનલ ડિટેલ ને બધી નાખવાની છે મિત્રો, બધી ડિટેલ એડ કરી ત્યારબાદ તમારે ફોર્મ મિત્રો સબમિટ કરી દેવાનું રહેશે.
આ રીતના વિડીયો તો તમને મિત્રો વિડીયો જો ગમ્યો હોય તો વધુ વધુ શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. તમને પણ મિત્રો આ સરકારી લગતી માહિતી અને યોજનાને લગતી માહિતી મિત્રો છે, ગવર્મેન્ટ જોબને લગતી તમામ માહિતી મિત્રો આપણા ચેનલ પર મૂકવામાં આવે છે. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.